સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ ચૌધરી સમાજની વાડી ખાતે બનાસ બેંકમાં ફરજ બજાવતા ચૌધરી સિનિયર ઇન્સ્પેક્ટરનો વય નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ ચૌધરી સમાજની વાડી ખાતે બનાસ બેંકમાં ફરજ બજાવતા ચૌધરી સિનિયર ઇન્સ્પેક્ટરનો વય નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ ચૌધરી સમાજની વાડી ખાતે બનાસ બેંકમાં ફરજ બજાવતા ચૌધરી હરજીભાઈ મેઘરાજભાઈ, બનાસ બેંક સિનિયર ઇન્સ્પેક્ટર ગ્રેડ 1, રાધનપુર વય મર્યાદા નિવૃત્ત થતા સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી ને બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેન કેશુભા પરમાર ને વારાહીના સામાજિક આગેવાન રસુલ ખાન મલેક અને રાધનપુર માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ અને દજાભાઈ ચૌધરી અને વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી અને ભાજપ આગેવાન બાબુલાલ ચૌધરી અને લક્ષ્મણભાઈ ચૌધરી અમિયાણાવાળા અને નવીનભાઈ પટેલ અને દિનેશભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય અને સાતપુરા ગામના સરપંચ વાલાભાઈ ભરવાડ, બનાસ બેંકનો સ્ટાફ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં બનાસ બેંકની અંદર સારી કામગીરી કરી સેવા આપી વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો ભવ્ય માનભેર વય નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો.
મારું નામ ચૌધરી હરજીભાઈ મેઘરાજભાઈ, ગામ સાતપુરા. હું બનાસ બેંકમાં નોકરી 16/3/94થી હાજર થયો. 31/5/25નો રિટાયર્ડ થયો. અમારી નોકરીની પૂરી શરૂઆત. બાકી મારા કાર્યક્રમમાં ખૂબ લોકોએ હાજરી આપી, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મને જે આ સમાજે અને અન્ય સમાજે જે આજ મને મોટો કર્યો, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. હરજીભાઈ મેઘરાજભાઈ, સાતપુરા, પ્રમુખ, ચૌધરી સમાજ જતોડા પરગણું.